નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચોવીસમી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા નંબર not કરી લેજો, zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર તમે ફોન કરી કોર્સ અને એપ્લિકેશન સંબંધિત માહિતી પૂછી શકો છો. અને બાકી વોટ્સએપથી માહિતી મેળવવી હોય તો આ ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબર ઉપર તમે મેસેજ કરીને તમે માહિતી મેળવી શકો છો. વોટ્સએપ માટે આ નંબરનો યુઝ કરવાનો, કોલ માટે આ નંબરનો. ઓકે, બીજી વસ્તુ, તલાટીની ભરતી આવી ગઈ છે, તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, એ આપણા કરંટ અફેરના કોર્સ લઈ શકે છે. એપ્લિકેશનની અંદર તમને પ્રાઇઝ ને બધું મળી જશે. તો શરૂ કરીએ હવે આજનો ચોવીસમી મેના કરંટ અફેરનો વિડીયો. હાલમાં જ ચર્ચામાં રહેલ અલ્કાટ્રાઝ જેલ, આને ફરી ખોલવામાં આદેશ છે એ કયા દેશે કર્યા છે? તો અલ્કાટ્રાઝ નામની એક જેલ છે અને આ ઓગણીસો ને ત્રેસઠથી બંધ હતી. ઓકે, ઓગણીસો ત્રેસઠથી આ જેલ છે બંધ હતી. ફરી પાછા ખોલવાના આદેશ કર્યા અમેરિકાએ. તો અમેરિકાના રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ. ઓકે, એમના દ્વારા આને ખોલવાના આદેશ જાહેર કરવામાં આવ્યા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે આ જેલ એવી રીતે છે, અહીંયા માની લો કે આ જેલ છે, બરાબર, આની આજુબાજુ ચારેય બાજુ પાણી છે અને કેવું પાણી છે? એકદમ ઠંડુ પાણી છે, એટલે કોઈને તરીને જવું હોય ને તો પોસિબલ નથી, થીજી જશે, બરાબર, ખૂબ ઠંડુ પાણી છે. બીજી વસ્તુ, કદાચ કોઈને એવી શક્તિ હોય કે હાલો હું તરીને પણ જઈ લઉં, કોઈ કેદી એવો એકદમ ડેરિંગ વાળો હોય કે હાલો હું તરીને વયો જઈશ, તો પણ પોસિબલ નથી. આની અંદર એટલી બધી શાર્ક છે કે એને પાણીમાં જ પતાવી દેશે, બરાબર. સો એકદમ કેદીઓ માટે એકદમ સુરક્ષિત જેલ છે, અહીંથી કોઈ કેદી ભાગી ના શકે. આ જે જેલ છે, બરાબર, એમાં કેવા કેદીઓને રાખવામાં આવે? તો કે એ એકદમ ક્રૂર કેદી હોય અને એકદમ હિંસક કેદીઓ હોય, આવા કેદીઓ છે, બરાબર, કે જે નોર્મલ આઈની જેલમાં સચવાતા ના હોય. ઓકે, તો એવા કેદીઓ છે એને આ જેલમાં રાખવામાં આવશે. આ જેલ ખોલવાના આદેશ છે, બરાબર, ડોનાલ્ડ ટ્રમ્પે કર્યા છે. ઓકે, અને ઓગણીસો ત્રેસઠથી છે, બરાબર, આ જેલ છે એ બંધ પડી હતી અને હવે ફરી પાછી ખોલવામાં આવશે. ઓકે, સૌથી સુરક્ષિત જેલ માનવામાં આવે છે, ચારે બાજુ ઠંડુ પાણી છે, શાર્ક છે. ઓકે, ભારતની એક જેલ છે સેલ્યુલર જેલ. આ કાળા પાણીની સજા માટે પ્રસિદ્ધ જેલ છે, અંદમાન નિકોબારમાં આવેલી છે. વીડી સાવરકર છે એમને આ જેલમાં રાખ્યા હતા, સેલ્યુલર જેલની અંદર, અંદમાન નિકોબારમાં. ઓકે, શ્રી લેરાઈ જાત્રા મહોત્સવ આની ઉજવણી કયા રાજ્યમાં કરવામાં આવી છે? તો હાલમાં જ શ્રી લેરાઈ જાત્રા ફેસ્ટિવલ છે અથવા તો મહોત્સવ છે, આ ગોવામાં ઉજવાયેલો છે. તો આન્સર આવશે ગોવા. હાલમાં જ શ્રી લેરાઈ જાત્રા મહોત્સવ છે આ ભારતના ગોવા રાજ્યમાં આની ઉજવણી કરવામાં આવી છે. આ તહેવાર જે છે, બરાબર, એને સરગાવ જાત્રા ફેસ્ટિવલના નામથી પણ ઓળખવામાં આવે છે, તો એ પણ આપણે યાદ રાખીશું. સરગાવ જાત્રા ફેસ્ટિવલ કે બરાબર તો પણ આજ આવશે. ઓકે, અને લહેરાઈ જાત્રા ફેસ્ટિવલ કે તો પણ ગોવા. ઓકે, આ તહેવારની ઉજવણીના ભાગરૂપે લોકો છે આગ ઉપર ચાલવાનો પ્રયત્ન કરે છે અને લોકો છે આ તહેવારને આગ ઉપર ચાલીને ઉજવે છે. ઓકે, ગોવા છે, ગોવામાં પોર્ટુગીઝોનું શાસન હતું, તો ક્વેશ્ચનમાં ઘણીવાર આવી શકે પરીક્ષાની અંદર કે ગોવામાં કોનું શાસન હતું, તો પોર્ટુગીઝોનું. ઓકે, ઓગણીસો એકસઠમાં ગોવા પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું છે. ઓકે, અને ગોવાને પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત કરવા માટે જે ઓપરેશન શરૂ કર્યું નામ છે ઓપરેશન વિજય. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ચાર પાંચ મુદ્દા છે આમાંથી યાદ રાખવા જેવા છે, આમાંથી ક્વેશ્ચનો પૂછાઈ શકે છે. હાલમાં જ ઓબ્સ્ટેટિક ફિસ્ટુલાને સમાપ્ત કરવા માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે, આની ઉજવણી ક્યારે થઈ હતી? હાલમાં જ આ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે અને આ ત્રેવીસમી મે આ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. તો ઓબ્સ્ટેટિક ફિસ્ટુલા છે એને સમાપ્ત કરવા માટેનો જે આંતરરાષ્ટ્રીય દિવસ છે ત્રેવીસ મે ઉજવાયેલો છે, International Day to End Obstetric Fistula. Okay, એકચ્યુઅલમાં આ જે ઓબ્સ્ટેટિક ફિસ્ટુલા છે, બરાબર, એ શું છે? તો કે પ્રસૂતિના ભંગદરને રોકવા માટે લોકોને છે, બરાબર, પ્રભાવિત, સોરી, આનાથી જે લોકો પ્રભાવિત હોય, બરાબર, તો એ લોકોના જે સ્વાસ્થ્ય છે એને પુનઃસ્થાપિત કરવા માટે એક સહયોગી પહેલ છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. ઓકે, સૌ પ્રથમ વખત છે આ દિવસની ઉજવણી બે હજાર ને તેરમાં કરવામાં આવી હતી. ઓકે, આ દિવસની ઉજવણી યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ દ્વારા કરવામાં આવે છે અને આનું હેડક્વાર્ટર અમેરિકાના ન્યુયોર્કમાં આવેલું છે. યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડની સ્થાપના ક્યારે થઈ હતી? નાઇન્ટીન સિક્સટી નાઇનમાં થઈ હતી, તો એ પણ આપણે યાદ રાખવાનું થશે. ઓકે, બીજી વસ્તુ કે આ જે ઓબ્સ્ટેટિક ફિસ્ટુલા છે એ માત્ર ફિમેલ્સમાં જ થશે. ઓકે, અને એ પણ ક્યારે કે ડિલિવરી સમયે થશે. ઓકે, તો એવું ના થાય એ માટે મહિલાઓને જાગૃત કરવા માટે, બરાબર, આ જે દિવસ છે, બરાબર, એના કેના કેના કારણે આ થઈ શકે ઓબ્સ્ટેટિક ફિસ્ટુલા. ઓકે, યુરિનેશનની તકલીફ થઈ શકે, તો એ એવું ના થાય એ માટે છે આના જે જેના કારણે આ થઈ શકે છે એ બાબત પ્રત્યે મહિલાઓને અવેરનેસ ફેલાવવા માટે છે, બરાબર, આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બે હજાર તેરથી આ દિવસ ઉજવતા આવ્યા છે, યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે. ઓકે, વિશ્વ કાચબા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો વિશ્વ કાચબા દિવસ પણ ત્રેવીસમી મે ઉજવાય છે, તો આન્સર આવશે ટ્વેન્ટી થર્ડ મે. તો હાલમાં જ ત્રેવીસ મે વિશ્વ કાચબા દિવસ ઉજવાયેલો છે. અમેરિકન ટોર્ટોઇઝ રેસ્ક્યુ છે એમના દ્વારા આ દિવસ ઉજવાય છે. વર્લ્ડ ટર્ટલ ડે પણ કહેવાય છે. બે હજારમાં સૌથી પહેલી વખત ઉજવવામાં આવ્યો છે.
હાલમાં જ આયોજિત કલિંગ સુપર કપ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો ગોવા એફસી આનું ટાઇટલ જીત્યું છે. ફાઇનલમાં કોને હરાવ્યું? જમશેદપુર એફસીને હરાવ્યું. તો કલિંગ સુપર કપ બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું હતું? ઓડિશાના ભુવનેશ્વરમાં. આ એક આયોજન સ્થળ યાદ રાખવાનું તમારે. બીજી વસ્તુ, કઈ રમતની ટુર્નામેન્ટ છે સાહેબ? તો કે ફૂટબોલની રમતની ટુર્નામેન્ટ છે. ઓકે, તો એ પણ યાદ રાખવાનું છે. કેટલામી એડિશન હતી, કેટલામી આવૃત્તિ હતી? તો કે પાંચમી આવૃત્તિ હતી. ટાઇટલ કોને જીત્યું અને કોને હરાવ્યું એ બે પોઈન્ટ પણ યાદ રાખવાના. ઓકે, તો ગોવા એફસીએ ટાઇટલ જીત્યું, હરાવ્યું જમશેદપુર એફસીને. ઓકે, તો આ બધા પોઈન્ટ છે એ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે, આમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યના ભગોરિયા આદિવાસી નૃત્ય છે એને રાષ્ટ્રીય વિરાસત સૂચિની અંદર સામેલ કરવામાં આવેલું છે? તો મધ્યપ્રદેશનું છે ભગોરિયા આદિવાસી નૃત્ય, રાષ્ટ્રીય વિરાસત સૂચિ એમાં સામેલ કરવામાં આવેલું છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. ક્લિયર? આ ઉપરાંત બીજી કઈ કઈ મધ્યપ્રદેશની જે પ્રોડક્ટ છે, અથવા તો પ્રોડક્ટ તો ના કહેવાય, પણ કઈ કઈ એવી સાઇટ છે કે જે આની અંદર સામેલ થઈ છે નેશનલ હેરિટેજ લિસ્ટની અંદર? ઓકે, રાષ્ટ્રીય વિરાસત સૂચિમાં સામેલ થઈ હોય એવી મધ્યપ્રદેશની ટોટલ ત્રણ છે. ઓકે, કઈ કઈ છે? ઓકે, એક તો આ ભગોરિયાની વાત થઈ ગઈ, એક છે ગોંડ પેઇન્ટિંગ. ઓકે, ગોંડ ચિત્રકળા, એ પણ આદિવાસી લોકો કરે છે ત્યાંના. ઓકે, અને એક છે નર્મદા પરિક્રમા. ઓકે, તો અહીંયા જે ડિટેલ્સ છે લખવી રહી ગઈ છે, આ ત્રણ વસ્તુને આની અંદર સામેલ કરી છે. ઓકે, રાષ્ટ્રીય વિરાસત સૂચિમાં, ઓકે, રાષ્ટ્રીય વિરાસત સૂચિ જે છે, બરાબર, તો એની અંદર છે ટોટલ આ મધ્યપ્રદેશની ત્રણ સાઇટ છે જેને સામેલ કરી છે. ઓકે, એક તો ગોંડ પેઇન્ટિંગ છે જે આદિવાસી લોકો બનાવે છે, ભગોરિયા ની જે આ ભગોરિયાનું નૃત્ય છે આદિવાસી નૃત્ય એ, અને નર્મદા પરિક્રમા, આ ત્રણ વસ્તુને આમાં સામેલ કરી છે. વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા કેટલી છે? વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા ભારતમાં છે તેતાલીસ. લાસ્ટ બની તેતાલીસમી કઈ હતી? આહોમ સામ્રાજ્યના જે શવનું અથવા તો સ્મશાન ગૃહ છે એ. ઓકે, ક્યાં આવ્યું છે? તો કે આસામ રાજ્યની અંદર આવેલું છે. ઓકે, આ થઈ ગઈ તેતાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ. ગુજરાતમાં કેટલી છે સાહેબ વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા? ચાર. કઈ કઈ છે? એક તો ચાંપાનેર, ઓકે, પછી છે રાણકી વાવ, અમદાવાદ સિટી અને ધોળાવીરા. લાસ્ટ જે બન્યું ધોળાવીરા બન્યું કચ્છનું, એ લગભગ બે હજાર એકવીસમાં બન્યું હતું, ભારતની વર્લ્ડ હેરિટેજ સાઇટ. ઓકે, આ ઉપરાંત હવે બીજું કંઈ બાકી રહેતું હોય તો હા, જે ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ છે એની સંખ્યા કેટલી છે? UNESCO inter જે ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ છે એની સંખ્યા પંદર છે. પંદરમું કયું બન્યું હતું? ગરબા. ઓકે, એને પણ યાદ રાખજો. અને હજી કંઈક રહી ગયું છે, હા, બાયોસ્ફિયર રિઝર્વની સંખ્યા કેટલી છે? ઓકે, બાયોસ્ફિયર રિઝર્વની સંખ્યા છે બાર. ઓકે, તો આ યુનેસ્કો બાયોસ્ફિયર બાયોસ્ફિયર રિઝર્વની વાત થાય છે અહીંયા, કે જે યુનેસ્કોએ મંજૂર કરેલા છે. ક્લિયર? હાલમાં જ નીચેનામાંથી કોને બ્રેકિંગ ન્યૂઝ શ્રેણીમાં પુલિત્ઝર પુરસ્કાર બે હજાર પચીસ આપવામાં આવ્યો છે? તો બ્રેકિંગ ન્યૂઝની શ્રેણીમાં પુલિત્ઝર પુરસ્કાર મળ્યો છે વોશિંગ્ટન પોસ્ટને. ટોટલ બાવીસ પોસ્ટ માટે, બાવીસ શ્રેણીઓ માટે આ પુલિત્ઝર પુરસ્કાર જાહેર કર્યા છે. સૌથી પહેલી વખત ઓગણીસો ને સત્તરમાં પુલિત્ઝર પુરસ્કાર જાહેર થયા હતા. આ વખતે બે હજાર પચીસમાં બાવીસ શ્રેણીઓ માટે જાહેર કર્યા છે. બ્રેકિંગ ન્યૂઝની શ્રેણીમાં વોશિંગ્ટન પોસ્ટને મળ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની હત્યાનો જે પ્રયાસ હતો એની ન્યૂઝને વ્યાપક કવરેજ આપવા બદલ વોશિંગ્ટન પોસ્ટને આ પુરસ્કાર મળ્યો છે. ઓકે, સુદીરમન કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? બેડમિન્ટનની રમતની ટુર્નામેન્ટ છે સુદીરમન કપ, તો બેડમિન્ટન સાથે સંકળાયેલું છે. સુદીરમન કપની હાલમાં જ ઓગણીસમી આવૃત્તિનું આયોજન ચીન ખાતે કરવામાં આવ્યું હતું. વિજેતા પણ ચીન બન્યું, ફાઇનલમાં દક્ષિણ કોરિયાને હરાવ્યું. દર બે વર્ષે એક વખત સુદીરમન કપનું આયોજન થાય. બેડમિન્ટનની રમતની ટુર્નામેન્ટ છે, દર બે વર્ષે એક વખત યોજાય છે અને શરૂઆત આની થઈ હતી નાઇન્ટીન એટી નાઇનમાં. એનું આયોજન પણ ઇન્ડોનેશિયામાં થયું હતું, વિજેતા પણ એમાં ઇન્ડોનેશિયા બન્યું હતું. અહીંયા પણ આયોજન ચીનમાં થયું છે, વિજેતા પણ ચીન બન્યું છે. ઓકે, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ હવે આજના વિડીયોમાં. આંધ્રપ્રદેશ ખાતે નવી બની રહેલ મિસાઇલ ટેસ્ટિંગ રેન્જને શું નામ આપવામાં આવ્યું છે? હાલમાં જ પ્રધાનમંત્રી આને આધારશિલા રાખી હતી અને આનું નામ આપ્યું છે હવે નવદુર્ગા. તો જે નવી મિસાઇલ ટેસ્ટિંગ રેન્જ બને છે આંધ્રપ્રદેશના નાગ્યાલંકા ખાતે, આ મિસાઇલ ટેસ્ટિંગ રેન્જને હવે નામ આપી દીધું છે નવદુર્ગા. દેશનું સૌપ્રથમ ટ્રાન્સમીડિયા એન્ટરટેનમેન્ટ સિટીનો પ્રારંભ કયા રાજ્યમાં થયો? આ પણ આંધ્રપ્રદેશમાં કરવામાં આવ્યો છે. આઈસીઆરએ એમના અનુમાન પ્રમાણે બે હજાર પચીસની જે નાણાકીય વર્ષ છે એમાં ચોથા ત્રિમાસિક ગાળામાં ભારતની અર્થવ્યવસ્થા કેટલા ટકાની દરે વૃદ્ધિ પામશે? તો છ પોઈન્ટ નવ ટકાની દરે વૃદ્ધિ પામશે એવું એમનું અનુમાન છે. ફૂલ ફોર્મ થાય આનું Investment Information and Credit Rating Agency. Okay, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા કિસાનોને સશક્ત બનાવવા માટે કૃષિ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો આ ત્રિપુરાની સરકારે કર્યો છે. નેશનલ કેડેટ કોરના અભિયાન દળ હેઠળ છે કયા પર્વતને સર કરવામાં આવ્યો છે? તો માઉન્ટ એવરેસ્ટને સર કરવામાં આવ્યો છે. નેશનલ કેડેટ કોર એટલે કે એનસીસી, એમનું અભિયાન દળ છે, એના હેઠળ એમણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે.
હાલમાં જ કમિલ ઇદ્રીસ એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા? સુડાનના તે નવા પ્રધાનમંત્રી બન્યા છે. ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયાના નવા પોર્ટલનું લોન્ચિંગ કોણે કર્યું? આ અમિત શાહે કર્યું છે. ભારતમાં સૌ પ્રથમ વખત હાથીઓને પાળનારા મહાવત, હાથીઓને જે પાળતા હોય એને શું કહેવાય? મહાવત કહેવાય. ઓકે, તો એના માટે મહાવત વિલેજ નામથી એક આવાસીય પરિસર કયા રાજ્યમાં સ્થાપવામાં આવ્યો? આ તમિલનાડુમાં સ્થપાયો છે. કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા take take it down act ઉપર હસ્તાક્ષર કરી કાયદો બનાવવામાં આવ્યો છે? તો ટેક it down નામનો એક કાયદો અમેરિકાના રાષ્ટ્રપતિ બનાવ્યો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઇન્દિરા સૌરગીરી જલા વિકાસમ યોજના છે એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? તો આ તેલંગાણાની સરકારે આનું લોન્ચિંગ કર્યું છે. હાલમાં જ કયા દેશમાં ભગવાન હનુમાનની સોળ ફૂટ ઊંચી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે? તો ગુયાનામાં થઈ છે. ચર્ચામાં રહેલ ડાંગરની બે નવી જાતને શું નામ આપ્યું છે? એક છે કમલા અને એક છે મારુતિરુ. બે હજાર બાવીસમાં પદ્મશ્રી મેળવનાર યોગ સાધક બાબા શિવાનંદ એકસો ને અઠ્યાવીસ વર્ષે એમનું નિધન થયું. કયા રાજ્યના છે? વારાણસીના, ઉત્તર પ્રદેશના છે. ચર્ચામાં રહેલ બગલીહાર બંધ કઈ નદીમાં છે? ચિનાબ નદીમાં છે. આ બંધનો યુઝ કરી પાકિસ્તાન જતું પાણી ભારતે રોક્યું હતું. હાલમાં જ WHO દ્વારા ભારતના કયા શહેરને એજ ફ્રેન્ડલી સિટીનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો એજ ફ્રેન્ડલી સિટીનો દરજ્જો મળ્યો છે કેરળના કોઝિકોડને. તો આન્સર આવશે કોઝિકોડ. આ સાથે જ અહીંયા ચોવીસ તારીખનો વીડિયો અહીંયા સમાપ્ત કરશું. મળીશું પચીસમી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.